Welcome દોસ્તો, તો આ ખેતરમાં હજુ દવા છાંટવાની બાકી છે ને જોઈ શકો તો થોડીક થોડીક મચ્છી ઉડે છે. મચ્છી શું, આ ફૂલનો થોડો રસ ખેંચી લે એટલે વિકાસ થોડો ઓછો થાય અને ફાલ થોડો ઓછો આવે. બાકી શેંગું કમ્પ્લીટ આવવા માંડી છે, જોઈ શકો છો તમે. આ રહી આખું ખેતર ત્રણ વીઘા છે, ઉલબાજ એક વીઘા આપણું છે અને બે વીઘા બીજાનું છે, બરાબર. આ આપણે જ કરી છે તુવેરું. હવે આમાં દવા છાંટવી છે, પણ દવા છાંટનારા છે એ થોડું અલગ અલગ કામ બીજી થઈ ગયા છે. એક ભાઈ ચણા પાવામાં બીજી છે, એક ભાઈને થોડું મેડિકલ ઇસ્યુ આવી ગયું છે ને કે આની અંદર છાંટી દેવાની હતી. જોઈ શકો છો આ ત્રણ વીઘાનું આટલું કટકું છે. અહીંયા વચ્ચે કેનાલ પડી છે, નાની જ છે કેનાલ, મિની કેનાલ છે. કામકાજ ચાલુ નહીં, પતંગિયા ઉડે છે. અને આ રહ્યું આખે આખું ખેતર, આ રહ્યું આટલેથી આઠ વીઘા, એટલે આપણાથી આ બાજુ આઠ વીઘા અને આ રહ્યું ચાર વીઘા, બાર વીઘા આ રહ્યું ને ત્રણ વીઘા આ રહ્યું, પંદર વીઘા. પંદર વીઘામાં તુવેરું અહીંયા છે, આઠ વીઘામાં ઓલે બીજે આગળ છે, બરાબર. જોઈ શકો છો તુવેરું તો ઓન શું કે માવઠું ચાલુ ચાલુ રહ્યું ને ચોમાસામાં વરસાદ પછી નવરાત્રિમાં આવ્યા, દિવાળી આવી ગયું, બરાબર. એટલે તુવેરોમાં અને ચણામાં ફાયદો થઈ ગયો, ગારવણ ના કરવું પડ્યું. બાકી તો જોઈ શકો છો આમાં હજુ વાર છે, પંદર દિવસ જેટલા નીકળી જશે દવા છાંટવામાં. તુવેરમાં મેન એ જ હોય કે તાણ પડે એટલે તમારે પાણી આપી દેવું પડે એકાદ, અને દવાના બે છંટકાવ તો ઓછામાં ઓછા કરવા જ પડે. એક ફાલ આવી ગયા પછી કમ્પ્લીટ, મતલબ ફૂલ આવે, ફૂલની શરૂઆત હોય, કમ્પ્લીટ ફૂલ આવી જાય બધા. હજુ અમુક નહીં આવ્યા, હજુ આ અમુક અમુક આવી ગયા છે. કમ્પ્લીટ ફૂલ આવી જાય બધા એટલે એકદમ દવાનો છંટકાવ કરી દેવાય અને હાવ ફૂલ પતી જાય અને શેંગું આવી જાય હાવ, પછી એક રોજ મારી દેવાય, થોડું ઉત્પાદન સારું મળે. ખડ તો એટલું બધું હવે રહ્યું નહીં, શરૂઆતમાં ચોમાસામાં ઘણું હતું નહીં, લીલું લીલું કરીને હાંક્યું નહીં, રહી ગયું હતું હાંકવાનું. બાકી પાર્યું કરી નાખી હતી. પારિયામાં શું હતું, એને ફાલ આવે એટલે વજન થાય એટલે નમે નહીં, બરાબર. તુવેર તો એવી સારા પ્રમાણમાં છે.
જોઈ શકો છો. સંખેશ્વર જવાનું થઈ ગયું છે અચાનક. થોડું ખરીદી કરવાની છે, પેટ્રોલ પુરાવું છે, પેટ્રોલ હવા આવી રહ્યું છે, જતા આવીએ. રોડ હાવ બગડી ગયો અમારા. હા, મને આગળ દશાબાના પુલની નજીક મોટા વાહનો બંધ કર્યા છે ને, બધા વાહન અહીંયા આવે. છેક સંખેશ્વર સુધી આવો રોડ થઈ ગયો. વચમાં એક ખેડૂત મળી ગયા છે, બે હજાર રૂપિયા ઉઘરાણી બાકી છે. બાકી હતું એને ભેગા થતા આવીએ, શું કે છે પછી ખબર પડે. ઘઉં વાયા લાગે છે, કેનાલમાં પાણી આવે છે, સારું છે.
લાનિયા કે ગોદરેજ
ખાલી આનો કોન્ટેક્ટ કરાવી દો આપણે.
બ્રાઉન આપી દો ને.
ગ્લુકાબુ છે જાફર અને વાઇટામેક્સ.
હવે નીકળીએ ઘરે, કામકાજ પતી ગયું છે બધું. સંખેશ્વર બજાર છે આ.
અહીંયાથી ને ડાયરેક્ટ નીકળાય ને અહીંયાથી નીકળાય.